અરે, શું થયું? કેમ મૂંઝાઈને બેઠા છો?
તો મુંજાય તો ખરી ને, આ જો સ્કૂલ હમણાં ચાલુ થઈ જશે, આપણે હિયાનું એડમિશન ક્યાં કરાવશું?
અરે, એમાં ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. શ્રી જ્ઞાનજ્યોત ઇંગલિશ સ્કૂલ Patanvav છે ને, પાટણવાવની બેસ્ટ સ્કૂલ છે.
તો તો ચાલ, આપણે એનું આજે જ એનું એડમિશન કરાવતા આવીએ.
હાલો, ફટાફટ જઈએ.
ચાલ ચાલ.
અમે આવી ગયા છે શ્રી જ્ઞાનજ્યોત ઇંગલિશ સ્કૂલ પાટણવાવમાં. તો ચાલો મારી સાથે. અહીંયા છે એન્ટ્રી ગેટ અને અહીંયા આગળ છે મંદિર. આ છે બહારથી કંઈક સ્કૂલનો આવો વ્યૂ. મારી સાથે વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે હવે એન્ટ્રી કરીશું અંદર. આપણે મળીશું અહીંયાના પ્રિન્સિપાલ ભાવેશભાઈ પાનસુરિયાને. સર, મારું બેબી અહીંયા ભણવા આવે તો તમે કઈ કઈ સુવિધા ઉપલબ્ધ કરશો?
જો તમારું બેબી કયા સ્ટાન્ડર્ડમાં એક તો એડમિશન લેવા માટેનું છે?
અ, ચોથા ધોરણ.
ચોથા ધોરણ. તો ચોથા ધોરણથી અમે રાસ ગરબાનું આયોજન કરી છે, એટલે રાસ ગરબા શીખવાડીએ છીએ, કોમ્પ્યુટર ક્લાસ આવી જાય છે, સ્પોકન ક્લાસ આવી જાય છે, તે ઉપર કર્સિવ રાઇટિંગના પણ ક્લાસીસ કરી લે છે અહીંયા. એટલે ટૂંકમાં જે બહાર ફી લઈને જે ક્લાસીસ થાય છે એ ક્લાસીસ, તમામ ક્લાસીસ અહીંયા ફ્રી ઓફ ફીની સાથે કરાવી દેવામાં આવે છે.
અને બેબીને ફૂલ ડે સ્કૂલ છે તો એને જમવા માટેની વ્યવસ્થા છે?
હા, બપોરે જમવા માટેની વ્યવસ્થા પણ અહીંયા સ્કૂલ તરફથી જ રાખેલી છે, બરોબર. અને બહાર ગામથી આવતા માટે વાહનની વ્યવસ્થા પણ આપેલી છે સ્કૂલ તરફથી.
સરસ. અને સ્ટાફ વિશે મને થોડું કહેશો?
જો સ્ટાફમાં અમે મોસ્ટ ઓફ ગ્રેજ્યુએશન, પીટીસી અને બીએડ જ રાખી છે, બરોબર. અને મોસ્ટ ઓફ અત્યારે મારી પાસે નવ જણાનો સ્ટાફ છે, તેમાંથી ત્રણ પીટીસી છે અને બે બીએડ છે અને બાકી મોસ્ટ ઓફ ગ્રેજ્યુએશન છે. ગ્રેજ્યુએટ થી નીચે અમે સ્ટાફ રાખતા નથી.
અધર એક્ટિવિટીમાં બાળકોને શું કરાવો છો?
અધર એક્ટિવિટીમાં દર શનિવારે અમે આમ તો અલગ અલગ સ્પર્ધાઓ હોય છે, પછી પિકનિકમાં લઈ જાય છે, વન ડે ટૂર હોય છે, બરોબર. તે ઉપરાંત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી છે, અલગ અલગ રમતનું આયોજન કરી છે, સ્પોર્ટ ડે નું, વિજ્ઞાનના પ્રયોગો માટેનું, ટૂંકમાં બાળકો એક્ટિવમાં પ્રવૃત્ત રહે તેવી એક્ટિવિટી.
તો હવે નવા એડમિશન ક્યારથી સ્ટાર્ટ થઈ છે?
નવા એડમિશન આપણે પેલી એપ્રિલ થી ચાલુ થઈ જાય છે.
તો પછી મને થોડી ક્લાસની વિઝિટ કરાવશો?
ચાલો ક્લાસમાં.
આપણે જોઈશું કે ભાગાકાર જવાબ કેટલો આવશે? સોળ ગુણ્યા બે પ્લસ આઠ માઇનસ બે. ભાગાકાર થઈ ગયો છે. હવે શું કરવાનું છે? સારું, બત્રીસ. સોળ ગુણ્યા બે બત્રીસ. ચાલીસ માઇનસ બે આડત્રીસ. આપણો આન્સર આવી ગયો છે.
આઈ બી you કે બહુવચન નામની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ વપરાય છે, એટલે કે વર્બનું મૂળ રૂપ મૂકવાનું છે. જેવું તમે વર્બ આવે તો આપેલું છે એવું ક્રિયાપદનું એટલે કે વર્બનું વાપરવામાં આવે છે. અને બીજું છે ડીસી કે એક વચન નામ, એટલે કે કોઈ એક વ્યક્તિ, એક વસ્તુ, એક પ્રાણીનું નામ હોય તો જાનકી નમોને કૌંસમાં આપેલ છે ડ્રિંક. જાનકી છે એ કેવું નામ છે? તો કે એક વચન નામ છે. આપણે ઉપર નિયમમાં જોયું એમ કે એક વચન નામની સાથે.
અહીંયા બાળકોએ કરેલું ડ્રોઈંગ બ્લેકબોર્ડ પર રાખવામાં આવેલું છે. અહીંયા છે કમ્પ્યુટર ક્લાસીસ. કમ્પ્યુટરનો ક્લાસ પણ અલગથી લેવામાં આવે છે. અને વિજ્ઞાન મેળાની તૈયારી થઈ રહી હતી તો બાળકોએ જે પ્રોજેક્ટ બનાવેલા હતા એ બધા અમે જોયા. બહુ જ આનંદ થયો કે વિજ્ઞાન મેળામાં પણ એ લોકો ભાગ લેવડાવે છે. આ છે પ્રાર્થના ખંડ. અહીંયા બહાર ખુલ્લી અને શાંત જગ્યામાં જો બાળકોને શિક્ષણ આપવામાં આવતું હોય તો એનાથી બેસ્ટ કઈ વસ્તુ હોઈ શકે? બિના સંસ્કાર નહીં ઉદ્ધાર. પૈસાથી સુવિધા ખરીદી શકાય છે, શિક્ષણ નહીં. માટે તમારા બાળકને એવી સ્કૂલની પસંદગી કરો કે જ્યાં યોગ્ય શિક્ષણ આપે, માત્ર સુવિધા નહીં. મેં મારું ફોર્મ કલેક્ટ કરી લીધું છે, તમે ફટાફટ કરી લ્યો.